અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં સસરા દ્વારા થયેલા હુમલા સાથે પોલીસ તંત્ર પર દબાણના આક્ષેપો પ્રકાશમાં આવ્યા છે. વિશાલનગર નજીક પોતાના મિત્ર સાથે ઉભેલા યુવાન આશિષ પટેલ પર સસરા તેજ પ્રતાપ રાજપૂત દ્વારા હુમલો કરાયો હોવાનો આક્ષેપ છે. ઘટના દરમિયાન આશિષનો બે વર્ષનો દીકરો સસરા સાથે હતો અને બાળકના અવાજ બાદ આશિષ તેને મળવા ગયા. એટલામાં સસરા તેજ પ્રતાપ રાજપૂતે આશિષને માર માર્યો તથા અભદ્ર ગાળો બોલીને ઝઘડો કર્યો. આશિષ પટેલે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં અરજી કરી, પરંતુ તપાસની જવાબદારી ધરાવતા પીએસઆઈ દ્વારા તપાસ કર્યા વગર ધમકી આપીને નિવેદન લખાવ્યાનો ગંભીર આક્ષેપ પણ સામે આવ્યો છે. મૂળ અરજી ફાઇલ કરી દેતા ન્યાયિક પ્રક્રિયા પર સવાલો ઊભા થયા છે. આ સમગ્ર મામલે યુવક અને તેના પરિવારની ન્યાય માટેની લડત ચાલુ છે.
અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર રહેતા એક યુવાનને આજથી ચારેક દિવસ પહેલા તેઓના સસરા દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે અને તેઓનો આક્ષેપ છે કે ઈસનપુર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈએ તેઓનો જબરજસ્તીપૂર્વક નિવેદન લખી જબરજસ્તીપૂર્વક સમાધાન કરવામાં આવ્યું છે. આવો તે યુવાન સાથે જાણીએ કે શું સમગ્ર ઘટના છે. શું નામ છે આપનું?
આશિષ અજીતભાઈ પટેલ.
આપનો શું સમગ્ર વિષય છે?
મારે ફરવરી મહિનામાં મારી બૈડીએ રિસાઈને ઘરે જતી રહી હતી અને મારા અઢી વર્ષના એક છોકરો છે. તો દિવાળીના બે દિવસ પહેલાં હું ઈસનપુરમાં બેઠો હતો મારા ભાઈબંધ જોડે, તો મારા સસરા મારા છોકરાને લઈને જતા હતા બાઇક ઉપર. તો મારા છોકરા છોકરાએ મને જોઈને અવાજ માર્યો પપ્પાએ, તો હું સામે મળવા ગયો તો મારા સસરાએ મને ગાળો પણ આપ્યો અને માર્યો અને જાનથી પણ મારવાની ધમકી આલી કે તું અહીંયા આજ પછી આવતો નહીં. તો હું પોલીસ ચોકી જેજી જાડેજા પાસે હું અરજી લખાયો. ત્યાં પોલીસ ચોકીમાં ગયા કે સાહેબ મને આવું આવું થયું છે, તો સાહેબે મારું જવાબ પણ નહીં લખ્યો અને મને એમ કહેતા હતા કે તમારે ચારસો અઠ્ઠાણુંમાં તમને પોલીસ સ્ટેશન સેન્ટ્રલમાં નાખી દઈશ, તમારા મમ્મી પપ્પાને પાસો થઈ જશે, આવું બધું મને કહીને ડરાવ્યા અને એના પછી જવાબ પોતે લખીને મારા જોડે સાઈન લઈ લીધા અને હું અરજી પણ નાખ્યો બીજી વખત. આ જોઈ જોઈ શકો છો તમે. પર મારે સસરા ઉપર કોઈ પણ એ લોકો કર્યા નથી. મારે વિનંતી છે ઈસનપુર પોલીસ સ્ટેશન જોડે કે મને ન્યાય આપો.
આપના દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે આપના ત્રણ વર્ષના દીકરાને કંઈક આપને પરત આપતા નથી ને ગોંધી રાખવામાં આવ્યું છે, એનો શું સમગ્ર વિષય છે એ દર્શક દર્શક મિત્રોને આપ જણાવો.
મારા છોકરાએ મારા સસરાને હું કીધા બી હતા કે મારા છોકરાને ત્રણ વર્ષ પછી મુંડન કરાવવાનું છે, તમે આવું બધું ના કરો, ગોંધી રાખે તો મારા છોકરાને મળવા બી નહીં દેતા તમે. એક વર્ષથી દસ મહિના જેવું થઈ થવા આવ્યો અને એનું બાલ પણ નીકાળી દીધા ધર્મ વિરુદ્ધ જઈને, અને માનસિક ત્રાસ પણ મારે મારા છોકરાને આપે છે. મારા સસરાએ મને કીધા કે આજ પછી તું અહીંયા આવ્યો તારા છોકરાને તકલીફ થશે, આવું બધું મને કહીને ડરાવ્યા, બહુ માર્યા મને અને જાનથી પણ મારવાની ધમકી આલ્યો.
એના પછી હું કાનૂનને હાથમાં નહીં લીધા. હું પોલીસ પોલીસ જોડે ગયો, પણ મારા જોડે કંઈ ન્યાય નહીં થયું. મારે કહેવાની એ જ છે કે મારા જોડે ન્યાય થાય.
હવે જોવું રહ્યું કે અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા પીઆઈ સાહેબ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન ભરતની સાથે ક્રાઇમ રિપોર્ટર MITANSHU DARJI).